રાજા રૂપાલા અને આ ક્ષત્રિયોને તું કમજોર ન જાણ, કાં તો તારો દી ફર્યો, અરે રે કાં તો ક્ષત્રિયો થી તું અજાણ.
करे सो प्राण दे, जो मन करे सो प्राण ले, वही तो एक सर्वशक्तिमान है। विश्व की पुकार है ये।
हम लड़ेंगे और जीतेंगे, ये जो दिन है ये भी बीतेंगे। इस लड़ाई को लड़ते जाना है, हमको हंसते जाना है, आगे बढ़ते जाना है, मुश्किलों को रास्ते में।
ગમે તે સરકાર હોય કે ગમે તેનો અન્યાય કે અત્યાચાર થતો હોય તો એનો પ્રતિકાર કરે એનું નામ ક્ષત્રિય.
લડાઈ મોટી હે, લંબી હે.
ધર્મ છે. અરે અમે તો સૂર્યવંશી છીએ, ચંદ્રવંશી છીએ, અગ્નિવંશી છીએ. ના જેઠવા છે ને એ હનુમાન વંશના છે. પરસોત્તમભાઈ પૂછડું અડી ગયું, પથારી ફેરવી તમે તમે આખા દેશમાં પથારી ફેરવી, ખાલી ગુજરાતમાં નહીં.
અમારો ક્ષત્રિય સમાજ, અમારો રાજપૂત સમાજ એ એવો સમાજ છે, ખાલી અમારા બેન દીકરીઓ નહીં, બીજા સમાજની બેન દીકરીઓ સામે પણ જો કોઈ આંગળી ચીંધે ને તો એની આંગળી કાપી નાખે અને કઈ બોલે, બકવાસ કરે તો એની જીભ કાપી નાખે, એવો અમારો ઇતિહાસ છે.
મારી બેન દીકરી ઉપર ટિપ્પણી કરનાર, મારા આવડા મોટા ભોળા સમાજને ઇગ્નોર કરનાર, ઈ ભાજપનો ખેસ જો હું મારા ગળામાં નાખું તો મારી જનતાનું ધાવણ લાજે.
નરી ફોજ ચડે રણ હક પણે રાજપૂત જાણે રાજધાની અક તલવાર વડે સન્મુખ લડે કેત શીશ ધડે જુવાની અક.
लक्ष्य राज का लक्ष्य अटल है, जैसे पर्वत हिमाचल है, आज कोई तूफानों से टकराएगा।
રૂપાલાની ટિકિટ, રૂપાલાની ટિકિટ. પાંચ પ્રાણના આધારે મોદીજીએ કહ્યું કે અમારે દેશને વિકસિત ભારત બનાવવો છે અને વિકસિત ભારત બનાવવા માટે
ભાવનગર શહેરમાં એવી સ્કૂલમાં.
અમારો એક જ એજન્ડા છે, જય ભવાની ભાજપ જવાની. હવે બસ થયું, રૂક જાઓ ભાજપ.
અત્યાર સુધી ફર્યો, આઠ સીટો ખીચામાં મૂકી છે. આઠ સીટો. કેટલી સીટો છે?
કે રાત ભલે ગમે એટલી અંધારી રહી, પણ સૂરજ મારા ને તમારા નામનો નીકળશે. માતાજી.
અદ્ભુત નજારો, આ તમારી ફ્લેશ લાઈટો, વાહ વાહ વાહ, અદ્ભુત.
છેલ્લા સો વર્ષના ઇતિહાસમાં ક્યારે ચારે બાજુ ભગવો લહેરાતો હોય.
જય માતાજી. આ અસ્મિતા આંદોલન હાલ પૂરતું વોટિંગ સુધી કાર્યરત રહેશે. વોટિંગ એ લોકશાહીનું હથિયાર છે અને હવે બાપુ ડાયરો સાત તારીખે તેનો ઉપયોગ કરશે. સરકારે ફક્ત એક જ માગણી ઘમંડમાં સ્વીકારી નહીં, તેનું પરિણામ કેવું ભોગવવું પડશે એ તો સમય જ કહેશે. જોમ અને જુસ્સો અદ્વિતીય છે. સંકલન સમિતિએ આ ગરમ લોહીને કંટ્રોલ કરી ખૂબ જ શાંતિપૂર્ણ અને લોકશાહી ઢબે આંદોલન ચલાવ્યું. હાલની કહેવાતી લોકશાહીમાં સરકારમાં આંદોલન કે વિરોધ કરવાની કોઈનામાં હિંમત રહી નહોતી. સ્ત્રીઓ પર થતા અત્યાચારના ઘણા કિસ્સા લાઇટમાં આવ્યા છે. છેલ્લે કર્ણાટકનો બીજેપી એમપી અસંખ્ય બળાત્કારો કરી વિદેશ ભાગી ગયો છે. પહેલવાની કરતી સાક્ષી મલિક, બજરંગ પુનિયાનો વિરોધ નિષ્ફળ ગયો અને બ્રિજભૂષણના દીકરાને ટિકિટ અપાઈ ગઈ છે. સરકાર પણ મૂછે વળ દઈને લલકારી રહી છે કે જોઈ લો શું ઉખેડી લીધું. આવા તબક્કે આટલું સફળ ક્ષત્રિય આંદોલન ઐતિહાસિક બનવા જઈ રહ્યું છે. એણે પ્રજાને રાહ ચીંધી છે કે અત્યા અન્યાય સામે લડી શકાય છે, ભલેને સામે પાવરફુલ સત્તા હોય. એની પાસે ઈડી, આઈબી, ઇન્કમટેક્સ જેવા અને પોલીસ જેવા પાવરફુલ હથિયાર છે. માટે આવનારી સાત તારીખે વોટ આપી આ આંદોલનના તમે પણ એક હિસ્સેદાર હતા તે સ્મરણમાં અંકિત કરી લેજો. તમામ સમાજની બહેન દીકરીઓ વિશે કોઈ અભદ્ર ટિપ્પણી કરી ન જાય તે માટે વિરોધમાં વોટ જરૂરથી આપશો. જય માતાજી.
હર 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 મહાદેવ.